નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાની ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર સુનાવણી થવા જઈ રહી છે. એની મિત્રો ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે કે ક્યારે ચૈતરભાઈ વસાવાની ગુજરાત હાઈકોર્ટમાં ફરી સુનાવણી થાય અને ત્યારે તમને પૂરતી માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે જામીન નથી મળતા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની જે આ લાસ્ટ તારીખ હતી તે 11 તારીખ હતી. 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હતી તે અમુક કારણોસર રદ કરવામાં આવી હતી. તો મિત્રો, તેના પછી કોઈ પણ નવી તારીખ આપવામાં આવી નથી કે કોઈ પણ જાતનો કોઈ સંદેશ મળ્યો નથી કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે, કયા વારના દિવસે આવશે અને કઈ તારીખના દિવસે આવશે, એ કોઈ પણ માહિતી હજી સુધી મળી નથી. તો મિત્રો, તમને તેના વિશે શું લાગે છે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે કે નહીં આવી શકે, તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલમાંથી છોડાવવા માટે ઘણા બધા લોકોએ ખૂબ પ્રયાસ કર્યો છે, એટલે કે અતિશય પ્રયાસ કર્યો છે, પણ કોઈનું કંઈ ચાલ્યું નથી. આ સરકાર જ એવી છે કે એના કારણોસર કોઈ પણ વ્યક્તિની કોઈ પણ વાતચીત ચાલી રહી નથી. કેમ કે જો આની જગ્યાએ જે આમ આદમી પાર્ટીના માણસ છે ચૈતરભાઈ, એની જગ્યાએ કદાચ જો બીજેપી પાર્ટીના હોત તો ગમે તેને એક વખતની ગોળી મારી દીધી હોત તો એવી વાત આવી જોત કે એ તો ગોળીની જ ભૂલ હતી કે તે સામેવાળા વ્યક્તિને જઈને લાગી ગઈ. તો મિત્રો, આવું બધું લોકો કહે છે, હું પોતે નથી કહેતો. સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અને લોકોનાથી જે આપણને જાણવા મળી રહ્યું છે તે આપણે તમને જણાવી રહ્યા છીએ. તો મિત્રો, હાલ મળતી માહિતી મુજબ ચૈતરભાઈ વસાવાને કોઈ પણ હાલ કે જે સુનાવણી થવાની છે તે લાસ્ટ સુનાવણી હવે ગુજરાત હાઈકોર્ટની અંદર જ થવાની છે અને ક્યારે થશે? તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી છે એ ક્યારે થશે તેની કોઈપણ તારીખ હજી સુધી રજૂ કરવામાં આવી નથી કે જાહેર કરવામાં નથી આવી. તો મિત્રો, તે તારીખ જો તમારે સાંભળવી હોય કે ચૈતરભાઈ વસાવાની તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો તમે પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અને જો તમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરતા હો તો એના માટે તમે એક જ કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં.